વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ સમાચારમાં, જ્યાં gujarat ATSનું મોટું ઓપરેશન અને 40 લિટર પ્રવાહી મેફેડ્રોન ઝડપી પાડવામાં આવ્યું છે. રાજસ્થાન પોલીસ સાથે મળી અને આ કાર્યવાહી કરવામાં આવી છે. જોધપુરના સોઇન્ત્રામાં PS Shergadh ગામમાં કાર્યવાહી કરવામાં આવી. શેરગઢ ગામેથી 40 લિટર પ્રવાહી મેફેડ્રોન ઝડપી પાડવામાં આવ્યું છે. તો મોટી કાર્યવાહી gujarat ATS દ્વારા કરવામાં આવી છે અને મોટો ઓપરેશન પાર પાડ્યું, જ્યાં 40 લિટર પ્રવાહી મેફેડ્રોન જેને ઝડપી લેવામાં આવ્યું છે. રાજસ્થાન પોલીસ સાથે મળી અને આ કાર્યવાહી કરવામાં આવી હતી. જોધપુરના સોઈત્રાની અંદર જ્યાં PS Shergadh ગામની અંદર કાર્યવાહી થઈ છે અને મોટું ઓપરેશન gujarat ATSે પાર પાડ્યું છે. શેરગઢ ગામેથી 40 લિટર પ્રવાહી મેફેડ્રોન ઝડપી લેવામાં આવ્યું છે અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. કયા પ્રકારે આનો વપરાશ કરવામાં આવતા અને ક્યાંથી આવ્યો હતો એ તમામ દિશામાં હવે પ્રયાસ થવાની છે.